ગુજરાતના અસામાજિક તત્વોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપતા કહ્યું છે કે જો તેમણે પથ્થર હાથમાં લીધો કે કોઈ મિલકતને નુકસાન કર્યું તો ગુજરાતની પોલીસ તેમને એવો પાઠ ભણાવશે કે તે આજીવને યાદ રાખશે અને તેનો ખર્ચો પણ તેમના આવકના સ્ત્રોત ચકાસી વસૂલ કરવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ gandhinagar ના bahiyalમાં જે પ્રકારે બે અલગ અલગ કોમના જૂથના વચ્ચે હિંસક અથડામણ થઈ હતી, પથ્થરમારો થયો હતો, આગ ચાંપી થઈ હતી, પોલીસના વાહનોને પણ નુકસાન થયું હતું અને ખાનગી મિલકતોને પણ નુકસાન થયું હતું અને તે મામલે gandhinagarની પોલીસ હરકતમાં આવી હતી. અસામાજિક તત્વો છે તેઓના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો હતો, તપાસનો ધમધમાટ આદર્યો હતો અને આ અસામાજિક તત્વોએ જે પ્રકારે ગેરકાયદે દબાણ ઊભા કર્યા હતા તે આ પોલીસે તોડી પાડ્યા છે અને આવા તત્વોએ જે પ્રકારે મિલકતોને નુકસાન કર્યું છે તે નુકસાન વસૂલ કરવા માટે હવે તેમના આવકના સ્ત્રોત ચકાસવામાં આવી રહ્યા છે અને ત્યાર પછી તે તેમના પાસેથી વસૂલ પણ કરવામાં આવશે. અને આ ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું એક મોટું નિવેદન સામે આવ્યું છે.
gujarat police મક્કમતાથી આવા સૌ દંગાઈઓની સામે કડકાઈપૂર્વક પગલાં ભરતી આવી છે અને ભરતી આવશે. આ બધા જ લોકોને આ તો માત્ર તેમના દ્વારા રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રાખેલી જગ્યાઓ ઉપર કબજાઓ નિકાલ લાવ્યા છે, પણ એ લોકોની આખી ક્રિમિનલ કુંડલીની અંદર ઘૂસી ઘૂસીને પોલીસ દ્વારા આવા લોકો બીજી વાર પથ્થર તરફ નજર ના કરે તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જેમ gandhinagar પોલીસે માં અંબાના ભક્તો ઉપર નવરાત્રી દરમિયાન પથ્થર મારીને આ તહેવારને, આસ્થાને ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો હતો, સૂરજની પહેલી કિરણો પહેલા ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી, તેની આવક શું છે, ક્યાંથી આવક થઈ રહી છે અને બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાનનું ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવશે.
આમ જે કોઈ અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારની મિલકતોને નુકસાન કરશે અને રાજ્યની કાયદો વ્યવસ્થા, શાંતિ સલામતી ડહોળવાનો પ્રયાસ કરશે તેવા તત્વોને આ ગુજરાતની પોલીસ છે તે કાયદાના પાઠ પણ ભણાવશે અને જો તેમણે પથ્થર છે પથ્થરનો ઉપયોગ કર્યો તો આ પોલીસ તેમને એવો સબક શીખવાડશે કે તે આ જીવન યાદ રાખશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News day channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.